મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. વ્યક્તિગત સહિત ભાજપના ફાળે 11 બેઠક આવી છે, જ્યારે અમૂલમાં કોંગ્રેસના બે ઉમેદવારોનો વિજય થયો છે. આણંદ બેઠકમાં ભાજપના કાંતિ સોઢા પરમારની જીત થઈ છે. વ્યક્તિગત બેઠક પર ભાજપના વિજય પટેલની જીત થઈ છે. બોરસદ બેઠક પર ભાજપના ગુલાબસિંહ પઢિયારની હાર થઈ છે. પેટલાદ બેઠકમાં ભાજપના બીનાબેન પટેલ જીત્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. મહત્વના સમાચાર આપને જણાવી દે કે અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. વ્યક્તિગત સહિત ભાજપના ફાળે 11 બેઠકો આવી છે. અમૂલમાં કોંગ્રેસના બે ઉમેદવારોનો વિજય થયો છે, જ્યારે આણંદ બેઠકમાં ભાજપના કાંતિ સોઢા પરમારની જીત થઈ છે. વ્યક્તિગત બેઠક પર ભાજપના વિજય પટેલની જીત થઈ હોવાના સમાચાર સામે આવ્યા છે.
પેટલાદ બેઠક ઉપરથી આજે ભવ્ય વિજય થયો છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ સમગ્ર અમૂલમાં 13માંથી 11 બ્લોકમાં વિજયી થઈ છે. એ બદલ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સહકારથી સમૃદ્ધિનું વિઝન, એને પરિણામ રૂપે જમીન પર લાવવા માટે મહેનત કરતા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ સહકારિતા મંત્રીની મહેનત અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય CR Patil સાહેબની કુનેહને કારણે પ્રથમવાર સહકારિતામાં અમૂલ નિયામકની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જ્યારે પેનલ લડતી હોય ને 13 બ્લોકમાંથી 11 બ્લોકમાં અમૂલના ઇતિહાસમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે, ત્યારે ખરેખર સહકારિતાથી સમૃદ્ધિના સ્લોગનને સાકાર કરવા માટે મતદાતાઓએ, પશુપાલકોએ ખોબલે ને ખોબલે મત આપ્યા છે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ખેડા, આણંદ અને મહીસાગરની ટીમે ને ધારાસભ્યશ્રીઓએ, સાંસદશ્રીઓએ અને જેને પણ જવાબદારી સોંપી એ બધાએ ભવ્યથી ભવ્ય વિજય થાય એવી મહેનત કરી અને પ્રથમ વખત અમૂલ નિયામક બોર્ડમાં ભારતીય જનતા પાર્ટી આદરણીય પ્રધાનમંત્રી આદરણીય અમિત શાહ સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય CR Patil સાહેબના સપનોને સાકાર કરવા અમૂલ નિયામક બોર્ડમાં ચૂંટાઈને આવી છે. અસ્તુ, ભારત માતા કી વંદે માતરમ.
વિદેશી તાકાતોને માત આપીને પશુપાલકો અને ખેડૂતોના હિતનું રક્ષણ કરી રહ્યા છે. તે ઉદ્દેશ અને તે હેતુથી પશુપાલકોના જીવનના બહેતરીકરણ માટે અમારી પેનલ 13એ 13 જણની ચૂંટણીમાં ગઈ હતી.
અમે પશુપાલકોને અમારા આવનારા 5 વર્ષમાં જે વિકાસના કામો કરવાના, એ લોકોના સુખાકારી માટે કામ કરવાના, એનું વિઝન અમે બતાવ્યું હતું. સદનસીબે અમારા બધા સંગઠન અને ભાજપના પ્રયત્નોના કારણે અમારા 13માંથી 11 ડિરેક્ટરોનો ઇતિહાસમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયો છે. ગત બોડીમાં ભારતીય જનતા પાર્ટીના 3 ડિરેક્ટર હતા, એ 3થી લઈને અમે 11 સુધી પહોંચ્યા છે. સાથે સાથે જે બોરસદ અને કપડવંજ સીટ અમે જીતી નથી શક્યા એનું અમને ભારોભાર દુઃખ છે. આવનારા દિવસોમાં એ બંને બ્લોકમાં પણ વધુ કામ કરીને બંને સીટો આવતી વખતે જીતીએ એવો અમે પ્રયત્ન કરીશું. કુલ મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વૈશ્વિક નેતૃત્વ અને પશુપાલકો માટેની એમની ચિંતા, સહકારથી સમૃદ્ધિના અમિતભાઈ શાહ સાહેબના પ્રયત્નો પર પશુપાલકોનો ભરોસો, પશુપાલકોનું જ ભલું કરવા માટેનો સંકલ્પ CR પાટીલનો, એમાં પશુપાલકોની મોહર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું મુખ્યમંત્રીનું નેતૃત્વ, અમારા મંત્રીશ્રીઓ ઋષિકેશભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ ઉપરાંત અમારા સાંસદશ્રીઓ, બંને ત્રણેય જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, આ સર્વની એક સાથેની મહેનતના કારણે અમે અમૂલમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું ક્લીન બોર્ડ બેસી રહ્યું છે. ટૂંક સમયમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી થયા બાદ 100 દિવસના એજન્ડા સાથે દરેક ડિરેક્ટરને પશુપાલકોની વિઝિટે અને ડેરીની વિઝિટે મોકલવામાં આવશે અને વિઝન સાથે આવનારા 5 વર્ષમાં પશુપાલકોનું ખૂબ ભલું કરવાનો અમારો પ્લાન છે, જેની પર મક્કમતાથી કામ કરવામાં આવશે.
Thank you. મારું નામ બીનાબેન તેજસકુમાર છે. હું પીપળામની છું. આજે મારે 83 વોટે હું જીતી છું. એટલે બસ મહિલાઓ માટે બધું આર્થિક સમસ્યા એમની હશે એ બધી દૂર કરી હશે.
કેટલા મતથી આપ?
83 વોટથી જીત્યા છે.